નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજનો વિડીયો ધોરણ 10ની અંદર ભણતા સ્ટાન્ડર્ડ ગણિતવાળા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ અગત્યનો છે. તો હું એમને રિક્વેસ્ટ કરીશ કે આ વિડીયોને લાસ્ટ સુધી જોજો, કારણ કે તમારા માટે ખૂબ જ યુઝફુલ છે. કારણ કે આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે ટોટલ 14 પ્રકરણમાંથી ફક્ત 6 પ્રકરણ કરવાથી તમારે 60+ માર્ક્સ આરામથી આવી શકે છે. તો એ કયા કયા પ્રકરણ છે એ સંપૂર્ણ ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરીશું. એ પહેલાં જો ચેનલમાં તમે પહેલી વાર આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પણ દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ધોરણ 10ના તમારા જેટલા પણ મિત્રો હોય એમના સુધી પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો. ઓકે, હવે જો મિત્રો, આપણે પહેલાં જે આ ટોટલ 6 પ્રકરણ છે એ 6 પ્રકરણની તૈયારી કેવી કરવી પડશે? એકદમ 100% તૈયારી કરવી પડશે, કારણ કે તમારે ફક્ત 6 પ્રકરણમાંથી 60+ માર્ક્સ લાવવાના છે. મતલબ 80માંથી 60+ માર્ક્સ આવે એ પણ 6 પ્રકરણથી, તો તમારે એના માટે એ 6 એ 6 પ્રકરણ કમ્પ્લીટલી તૈયાર કરવા પડે. એનો કોન્સેપ્ટ ક્લિયર કરવો પડશે. કોઈ પણ એવો પ્રશ્ન ના હોવો જોઈએ એક પણ પ્રકરણનો કે જે તમને ન આવડે. તો આ 6 પ્રકરણ એ રીતના તમારે તૈયાર કરવા પડશે. તો જોઈએ આપણે પહેલું પ્રકરણ છે બહુપદીઓ. એના ગુણ છે 6 ગુણ અને જનરલ વિકલ્પ સાથેના કુલ ગુણ કેટલા થશે? 9 ગુણ થશે. જનરલ વિકલ્પવાળી વસ્તુ આપણે અગાઉ પણ સમજાવેલ છે. અગાઉ આપણે એ પણ વિડીયો મૂકેલ છે કે વિજ્ઞાનની અંદર તમે 78+ માર્ક્સ કઈ રીતના લાવી શકો અને એ પણ ફક્ત 8 પ્રકરણથી. તો એ તમે ન જોયો હોય તો એની પણ લિંક તમને વિડીયોની ડિસ્ક્રિપ્શનની નીચે મળી જશે, તો એકવાર જઈને જોઈ નાખજો. ઓકે, હવે જો મિત્રો, જનરલ વિકલ્પનો મતલબ એવો થાય છે કે તમને માની લો કે 9 પ્રશ્ન આપેલા હોય અને એની અંદર કીધેલ હશે કે કોઈ પણ 6 પ્રશ્ન લખો, તો તમારે એકના એક પ્રકારના જો 2 પ્રશ્ન આપેલા હોય તો તમે લખી શકો છો. ઓકે, તો આ પ્રકારના જનરલ વિકલ્પ સાથે કુલ કેટલા ગુણ થાય છે? 9 થાય છે. પછી નેક્સ્ટ આવશે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, એના ગુણ 8 છે અને જનરલ વિકલ્પ સાથે એના ગુણ 12 ગુણ થાય છે. મતલબ કે આ પ્રકરણ તમારા માટે ખૂબ જ યુઝફુલ છે અને આ પ્રકરણ તમારે સારી રીતે તૈયાર કરવાનું રહેશે. લોપની રીત, આદેશની રીત, ચોકડી ગુણાકારની રીત બધું જ તૈયાર કરવાનું રહેશે. પછી આવશે સમાંતર શ્રેણી. સમાંતર શ્રેણીના ગુણ થાય છે 6 અને જનરલ વિકલ્પ સાથેના ગુણ થાય છે 9 ગુણ થાય છે. ઓકે, પછી નેક્સ્ટ આવશે ત્રિકોણ. ત્રિકોણના ગુણ થાય 5, પણ જો જનરલ વિકલ્પ સાથે આપણે જોઈએ તો એના કેટલા ગુણ થાય છે? 9 ગુણ થાય છે. એક તો પ્રમેય હશે અને જો એક્સ્ટ્રા બીજો કોઈ સાબિતીનો દાખલો પણ હોઈ શકે છે, કારણ કે આપણે સ્ટાન્ડર્ડ ગણિત રાખેલ છે, થોડુંક પેપર તો હાર્ડ હશે જ. પછી નેક્સ્ટ આવશે આપણે પ્રકરણ પૃષ્ઠફળ અને ઘનફળ, એના 8 ગુણ છે અને જનરલ વિકલ્પ સાથે એના 12 ગુણ છે. ઓકે, આના પણ જુઓ, દ્વિચલ સુરેખ સમીકરણ જેટલા જેટલા જ ગુણ થાય છે, તો આની પણ તૈયારી તમારે સારી રીતે કરવી પડશે. આની અંદર પૃષ્ઠફળ અને ઘનફળના બધા જ સૂત્રો, બધા જ દાખલા, બધું જ તૈયાર કરવાનું રહેશે. ઉદાહરણના દાખલા, બધા જ સ્વાધ્યાયના દાખલા, એક્સ્ટ્રા બીજું જે તમે મટીરિયલ લાવો, ગાલાનું એસાઇનમેન્ટ હોય, કોઈ બી એસાઇનમેન્ટ હોય, એના પણ જેટલા દાખલા હોય એ બધું જ તમારે તૈયાર કરવાનું રહેશે પ્રકરણ વાઇઝ.
પછી નેક્સ્ટ આવશે આપણે આંકડાશાસ્ત્ર. આંકડાશાસ્ત્રના ગુણ 8 થાય છે અને જનરલ વિકલ્પ સાથેના 10 ગુણ થાય છે. તમારે આંકડાશાસ્ત્રની અંદર ખૂટતી આવૃત્તિવાળા દાખલા મોસ્ટ ઓફ પૂછાતા હોય છે, તો એ ખાસ તમારે તૈયાર કરવાના રહેશે. મધ્યકના પણ ખૂટતી આવૃત્તિના અને મધ્યસ્થના પણ ખૂટતી આવૃત્તિના દાખલા આપણે ગણાવેલ છે, એનું એક એક એક્ઝામ્પલ ગણાવેલ છે. તમારે મેથડ શીખવાની, રકમ કોઈ બી હશે તો તમને જો રીત આવડતી છે તો કોઈ પણ પ્રશ્ન તમને આવડી શકશે. ઓકે, જો તમે એ ન જોયો હોય તો એની પણ લિંક હું વિડીયોની ડિસ્ક્રિપ્શન નીચે મૂકી દઈશ, તો એકવાર જઈને આંકડાશાસ્ત્રનો વીડિયો જોઈ નાખજો. હવે જો મિત્રો આ ટોટલ 6 પ્રકરણ છે, એના આપણે જનરલ વિકલ્પ વિના ગુણ કેટલા થાય છે કે 41 ગુણ થાય છે. તમે આ 6 પ્રકરણ કરશો તો તમે પાસ પણ આરામથી થઈ શકશો. અને જો જનરલ વિકલ્પ સાથે આપણે એના ગુણ જોઈએ તો એના 61 ગુણ થાય છે. મતલબ કે તમારા માટે ખૂબ જ સારું કહેવાય જો તમે 6 પ્રકરણમાંથી 60+ માર્ક્સ લાવી શકતા હોય તો. પણ એના માટે મેં તમને આગળ પણ કીધું હતું અને હાલ પણ કહું છું કે એવી રીતના તૈયારી જોવું છે કે એનો એક પણ પ્રશ્ન તમને ના આવડતો હોય એવું બનવું જોઈએ નહીં. તમારે બધી જ રીત તૈયાર કરવાની, બધા જ હેતુલક્ષી તૈયાર કરી નાખવાના, ખરા ખોટા ખાલી જગ્યા વિકલ્પ, બધી જ વસ્તુ, બધા જ સૂત્ર. ઓકે, તો જ તમારે પૂરા માર્ક્સ આવવાનો ચાન્સ રહે. આશા રાખું છું મિત્રો આ વીડિયો તમને યુઝફુલ થયો હશે, તો પ્લીઝ આ વિડીયોને લાઇક જરૂરથી કરજો અને જો યુઝફુલ થયો હોય તો કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને જો ચેનલને સબસ્ક્રાઈબ પણ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો, બેલ આઇકન દબાવજો, જેથી આવા યુઝફુલ વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. ધોરણ 10ના તમારા જેટલા પણ મિત્રો હોય એમના સુધી પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો. ઓકે, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.